નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા કપાસના બજાર ભાવની જો વાત કરીએ તો જામનગરમાં 730થી 1550, જસદણમાં 1300થી 1645, હળવદમાં 1125થી 1650, અંજારમાં 1205થી 1450, ખાંભામાં 1176થી 1176, બાબરામાં 1461થી 1669, વાંકાનેરમાં 1100થી 1665, અમરેલીમાં 966થી 1679, જેતપુરમાં 831થી 1647, ધારીમાં 1211થી 1426. ત્યારબાદ ખેડૂત મિત્રો, સાવરકુંડલામાં 1500થી 1670 રૂપિયા બોલાયા. રાજકોટમાં 1400થી 1720, મોરબીમાં 1300થી 1400, જામજોધપુરમાં 1451થી 1631, ધાંગધ્રામાં 1016થી 1561 અને ખેડૂત મિત્રો, બોટાદમાં 1215થી 1690 રૂપિયા સુધી બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક, ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો, જેથી તેઓને પણ ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના બજાર ભાવની જાણકારી મેળવી શકે.